નમસ્કાર, Benefit Newsમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું ભૂમિ. હાલ સોશિયલ મીડિયામાં ન્યુઝીલેન્ડની પાર્લામેન્ટનો એક વીડિયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેમાં એક મહિલા મેમ્બર ઓફ પાર્લામેન્ટ જે જોર જોરથી બૂમો પાડીને કંઈક ગાઈ રહી છે. તે શું ગાઈ રહી છે તે સમજાતું નથી, પણ મોટે મોટેથી કંઈક કહી રહી હોય એવું લાગી રહ્યું છે. ગીતના શબ્દો તો કંઈ સમજાય તેવા નથી, પણ તેના એક્સપ્રેશન પરથી એવું લાગી રહ્યું છે કે તે ખૂબ જ ગુસ્સામાં છે, પરંતુ તેવું નથી. તે મહિલા શું ગાઈ રહી છે અને કેમ તેવા એક્સપ્રેશન આપી રહી છે તે સમગ્ર માહિતી આપણે આ વિડીયોમાં જાણીશું. વિડીયોમાં જે મહિલા દેખાઈ રહી છે તેનું નામ છે હાના રાવહિતી મેપી ક્લાર્ક, જે સંસદની વિરોધ પક્ષના એક સાંસદ છે. 14 નવેમ્બરના દિવસે ન્યૂઝીલેન્ડની સંસદમાં maori લોકો સાથે દેશની સ્થાપના સંધિનું અર્થઘટન માટેનું બિલ મૂકવામાં આવ્યું હતું. વિરોધ પક્ષે આ બિલની પરંપરાગત રીતે વિરોધ પદ્ધતિથી અને પરંપરાગત maori haka નૃત્ય દ્વારા વિરોધ પ્રદર્શન કર્યો હતો. ન્યૂઝીલેન્ડમાં વર્ષોથી આ પદ્ધતિની શાંતિપ્રિય રીતે વિરોધ કરવામાં આવે છે. આ પરંપરા મુખ્યત્વે પહેલાંના સમયમાં વિરોધીઓના યુદ્ધ માટે લલકારવા માટે કરવામાં આવતો હતો, પરંતુ અત્યારના સમયે ન્યૂઝીલેન્ડના લોકો સંઘર્ષનો પરંપરાગત રીતે આ માર્ગ અપનાવે છે. આ પહેલાં પણ કેટલીક વાર ન્યૂઝીલેન્ડના લોકો દ્વારા આ પ્રકારે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો. જો આ પ્રમાણે ગીતો ગાઈ અને વિરોધ કરતા કેટલાક યુવાનોની વાત કરવામાં આવે તો કેટલાક ચહેરાઓ યાદ આવે છે, જેમ કે કનૈયા કુમાર, જે દિલ્હીની જેએનયુ યુનિવર્સિટીમાં વિરોધ દરમિયાન લોકોનું ધ્યાન પોતાની તરફ ખેંચ્યું હતું. આવી જ રીતે દેશમાં સીએએનો વિરોધ ચાલી રહ્યો હતો ત્યારે પૂજન સાહિલ, ગણિતના ટીચર જે પોતે સંગીતકાર છે, સુમિત રોય જે ડિઝાઇનર, અરમાન જે એક કવિ છે, તેમણે પણ આ પ્રકારે જ ગીતો ગાઈને પોતાની તરફ લોકોનું ધ્યાન ખેંચ્યું હતું. તો બીજી તરફ ગુજરાતના જિગ્નેશ મેવાણી પણ અવનવી રીતે વિરોધ કરવા માટે ખૂબ ચર્ચિત છે.